મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજાએ પોતાના જન્મદિવસે નંદીઘર મુદ્દે અનોખી રીતે ઉજવણી કરીને ફરી ચર્ચા જગાવી છે. ભાજપના કથિત ભ્રષ્ટાચાર અને બેદરકારીના કારણે નંદીઘરમાં મૃત્યુ પામેલા અનેક નંદીઓની આત્મશાંતિ માટે નંદીઘરના પટાંગણમાં શાંતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ પક્ષ છેલ્લા એક વર્ષથી નંદીઘર કૌભાંડ અંગે આંદોલન ચલાવી રહ્યું છે, છતાં કાર્યવાહી ન થતાં પક્ષે પ્રતિકાત્મક રીતે યજ્ઞ કરીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. પુષ્પરાજસિંહ જાડેજાએ આક્ષેપો કર્યા છે કે જ્યારે નગરપાલિકામાં તમામ પર કાઉન્સિલરો ભાજપના હતા ત્યારે નંદીઓના રાખ રખવામાં બેદરકારી રખાઈ હતી અને કરોડોના ભ્રષ્ટાચારના પ્રશ્નો ઊભા થયા હતા. સમગ્ર મામલે હજી સુધી કોઈ કાર્યવાહી ન થતાં કોંગ્રેસે શાંતિ હવન કરીને મોરબી નંદીઘર મુદ્દે અનોખો વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
મોરબી નગરપાલિકામાં જ્યારે બાવને બાવન કાઉન્સિલર ભારતીય જનતા પાર્ટીના હતા ત્યારે આ જે જગ્યા ઉપર ઊભા છીએ એ જગ્યા નંદીઘરના નામે ઓળખાય છે. નંદીઘરની સ્થાપના કરવામાં આવી હતી. અહીંયા હજારોની સંખ્યામાં નંદીઓ રહેતા હતા, આશ્રય સ્થાન હતું નંદીઓનું. ત્યારે એ નંદીઓની સરખી રીતના સાર સંભાળ ન રખાતા ઘણા બધા નંદીઓના મૃત્યુ પામ્યા. આ નંદીઘર બનાવવા માટે પણ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ત્યારે અમે છેલ્લા એક વર્ષથી આ નંદીઘરના ભ્રષ્ટાચારીઓને પકડવા માટેના આંદોલનો કોંગ્રેસ પક્ષ કરતું આવ્યું હોય ત્યારે અને આ ગુજરાતના મંત્રીશ્રી અને મોરબીના ધારાસભ્ય શ્રી કાંતિલાલભાઈ અમૃતિયા સાહેબ પણ આ નંદીઘરની તપાસ માટે ખુલીને સામે આવ્યા હોય ત્યારે હજી સુધી કોઈ પણ પ્રકારના પગલાં કે કોઈ પણ ભ્રષ્ટાચારીઓને પકડવામાં નથી આવ્યા. ક્યાં કુંડલીમાં ગોળ ભંગાઈ ગયો છે એ જાણવા માટે વિપક્ષ તરીકે અમે અવાજ ઉપાડ્યો છે અને અમને એક વર્ષથી ન્યાય ન મળતા આજે જે નંદીઓ અહીંયા મૃત્યુ પામેલા છે તમામ નંદીઓના આત્માના કલ્યાણ માટે, આત્માની શાંતિ માટે આજે અહીંયા શાંતિ હવનનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે આ નંદીઘરના પટાંગણમાં ઊભા હી ત્યારે અમે આ નંદીઘરમાં જે ભ્રષ્ટાચાર થયો હોય એ બાબતે અમે મોરબી નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારનો જિલ્લા કોંગ્રેસને મોરબી નગરપાલિકાએ જવાબ નથી આપ્યો. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ દ્વારા જે નંદીઓને અહીંયા દાટી દેવામાં આવ્યા છે એના આત્માને શાંતિ મળે એટલા માટે થઈ અને અમે આજે જિલ્લા કોંગ્રેસ તરફથી અમે હવનનો કાર્યક્રમ રાખ્યો છે. અને જો આ ભારતીય જનતા પાર્ટી જે ભ્રષ્ટાચારની વાતો કરે છે, અહીંયા કણે અસંખ્ય નંદીઓને દાટી દેવામાં આવ્યા છે, જો એ ખોદકામ કરીએ અને જોવે તો અસંખ્ય અવશેષો મળે એમ છે. છતાંય આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ્યારે ધારાસભ્ય નહોતા ત્યારે એવું કહેતા હતા કે અમે મોરબીની માલિપા મોરબી નગરપાલિકામાં બાવને બાવન માણસોએ જે ભ્રષ્ટાચાર કર્યો છે તો હું ચૂંટાઈને આવીશ તો એક પણ ભ્રષ્ટાચારીઓને છોડીશ નહીં. ત્યારે હું આ ધારાસભ્યને કહેવા માગું છું કે હવે તો તમે મંત્રી બની ગયા છે, જે લોકોએ નંદીઘરમાં ભ્રષ્ટાચાર કર્યો છે એ તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરે. અને અમારી આ તકે એ પણ માંગણી છે કે જો અહીંયા ખોદકામ કરી અને જોવામાં આવે તો અસંખ્ય નંદીઓના અવશેષો મળે એમ છે.